Hello friends, welcome back to Food se Fitness. આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું કૂકરમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર મકાઈને બાફવાની રીત. તો જનરલી આપણે મકાઈને પાણી ઉમેરીને અથવા તો સ્ટીમ કરીને બાફતા હોઈએ છીએ, પણ આજે હું જે નવી રીત તમારી સાથે શેર કરવાની છું એ રીતે તમે મકાઈને બાફશો તો હંમેશા આ જ રીતે બાફશો, કેમ કે મકાઈ આ રીતે બાફેલી હોવાથી સ્વાદમાં એકદમ મીઠી હોય છે અને સાથે મકાઈના બધા જ પોષક તત્વો જળવાઈ રહે છે અને બાફવામાં વધારે સમય પણ નથી લાગતો. આ રીતે બાફેલી મકાઈને તમે એમનેમ ખાઈ શકો છો અથવા તો કોઈ પણ શાકમાં કે તમારે કોઈ પણ રેસીપીમાં યુઝ કરવી હોય તો કરી શકો છો. તો ચાલો બિલકુલ નવી રીતે કૂકરમાં પાણી ઉમેર્યા વગર મકાઈને બાફવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં કૂકરમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર એકદમ સરસ મકાઈ બાફવા માટે અહીંયા મેં બે નંગ જેટલી મકાઈ લીધી છે. અહીંયા મેં આ રીતે જે મકાઈ લીધી છે એને આપણે પહેલાં ફોતરાથી અલગ કરી દઈશું અને બંને મકાઈને આ રીતે સરસ સાફ કરી લેશું. તો હું અત્યારે બે નંગ જેટલી મકાઈ બાફું છું, પણ સેમ તમે આ રીતે તમારે જેટલી મકાઈ બાફવી હોય એટલી બાફી શકો છો. હવે જનરલી આપણે જ્યારે મકાઈ બાફતા હોઈએ ત્યારે એમાં પાણી ઉમેરીને બોઇલ કરીએ તો એમાં પાણી ચડી જાય અને એની મીઠાશ ઓછી થઈ જતી હોય, અને જો તમે સ્ટીમ કરો મકાઈને તો એમાં વધારે પડતો સમય લાગતો હોય છે. આજે હું તમને જે મકાઈ બાફવાની રીત બતાવું છું ને એ રીતે ફક્ત દસ જ મિનિટમાં તમે એકદમ સરસ મકાઈ બાફીને તૈયાર કરી શકશો. હવે અહીંયા મકાઈને બાફવા માટે મેં એક મોટા વાસણમાં થોડું પાણી લીધું છે. પાણીમાં આ રીતે આપણે કોઈ જાડું નેપકિન લેશું અને નેપકિનને આ રીતે પાણીમાં ઉમેરી દેવાનું છે અને એકદમ સારી રીતે નેપકિનને ભીનું કરી લેવાનું છે. તો અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જે પણ કપડું કે નેપકિન લો છો એકદમ જાડું હોય એવું લેવાનું, અને આ રીતે નેપકિન ભીનું થઈ જાય ને એટલે એમાં જે કંઈ વધારાનું પાણી છે એને તમારે કાઢી લેવાનું. હવે આ રીતે આપણે જે વાસણમાં પાણી ઉમેર્યું હતું એ જ વાસણ ઉપર આ રીતે નેપકિન રાખી દઈશું, જેથી જે એક્સ્ટ્રા પાણી હોય એ બધું અલગ થઈ જાય. અને મકાઈને આ રીતે આપણે મૂકી દઈશું એ નેપકિનમાં અને આ રીતે હળવે હાથે મકાઈને આપણે કપડાને આપણે ઉપર લઈ લેશું. હવે આ રીતે એકદમ સરસ ક્યાંયથી પણ મકાઈ દેખાય નહીં એ રીતે તમારે કપડાથી મકાઈને કવર કરી દેવાની છે અને એકવાર આ રીતે સ્ક્વીઝ કરી લેવાનું, જેથી એક્સ્ટ્રા બધું પાણી અલગ થઈ જાય. હવે જ્યાંથી તમે મકાઈને આ રીતે બંધ કરી છે કપડામાં એ ભાગ તમારે કૂકરમાં નીચે રાખવાનો છે. તો તમે જુઓ આ જે ભાગ છે એને હું કૂકરમાં નીચેની સાઈડ રાખીશ. તો આવું એટલા માટે કરવાનું છે કે મકાઈ જો કૂકરમાં થોડી પણ બહાર નીકળી જાય તો જરા પણ મકાઈનો દાણો બળે નહીં.
તો અહીંયા આપણે આ રીતે મકાઈને કુકરમાં સરસ સેટ કરી દીધી છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. આ રીતે મકાઈ બાફવામાં તમારે ગેસની ફ્લેમનું અને સમયનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા મેં કુકરને ગેસ પર લઈ લીધું છે અને ગેસ આપણે ઓન કરી દઈશું. હવે શરૂઆતમાં ફક્ત એક જ મિનિટ માટે ગેસની ફ્લેમ તમારે હાઈ રાખવાની છે. તમને હું એક્ઝેક્ટ અત્યારે ગેસની ફ્લેમ પણ બતાવી દઉં. તો અહીંયા તમે જુઓ, મેં આ રીતે ગેસની ફ્લેમ એકદમ શરૂઆતમાં હાઈ રાખી છે. ગેસની ફ્લેમ હાઈ આપણે એટલા માટે રાખીએ છીએ કે કુકર સારી રીતે ગરમ થઈ જાય, અંદરનું જે નેપકિન અને મકાઈ છે એ પણ સારી રીતે ગરમ થઈ જાય. તમે જો હું આ રીતે વિસલને ઉપર કરું તો એમાં સ્ટીમ ભરાઈ ગઈ છે. તો બસ આટલું કુકર ગરમ થાય એટલે ફરી તમને ગેસની ફ્લેમ બતાવું. તમે જો, મેં ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દીધી છે. હવે આટલી સ્લો ગેસની ફ્લેમ પર તમારે ઘડિયાળમાં જોઈ અને દસ મિનિટ મકાઈને રાખવાની છે. તો એકદમ સ્લો ગેસની ફ્લેમ પર કોઈ વિસલ નથી કરવાની, દસ મિનિટ મકાઈને આ જ રીતે રહેવા દેવાની. દસ મિનિટ પછી આપણે ગેસને બંધ કરી દઈશું. કુકર અત્યારે આપણે જેમ વિસલ કરી હોય ને એ જ રીતનું ગરમ છે, એટલે એની જાતે આપણે કુકરને ઠંડુ થવા દઈશું. તો લગભગ દસ મિનિટ પછી હવે હું તમને અંદર બાફેલી મકાઈ બતાવું. તો આ રીતે આપણે કુકરને ખોલી લેશું અને અંદરનું જે નેપકિન છે એ ખાસ ખૂબ જ ગરમ છે, એટલે તમારે ધ્યાનથી નેપકિન અને મકાઈને આ રીતે અલગ કરવાના છે. તો એક ચીપિયો લઈ લેશું અને એની મદદથી કપડાને આ રીતે આપણે મકાઈથી અલગ કરી દઈશું. તો એકદમ ઇઝીલી થઈ જશે, પણ ધ્યાન રાખવાનું એકદમ વરાળ નીકળતી હોય તો તમારે આ રીતે દાજી ના જવાય એ રીતે નેપકિનને અલગ કરી દેવાનું અને ચીપિયાથી આ રીતે આપણે મકાઈને બહાર કાઢી લેશું. તો મકાઈ પણ એકદમ ગરમ છે, પણ ખૂબ જ સરસ બફાઈ ગઈ છે અને મકાઈની જે મીઠી મીઠી સુગંધ હોય એ અત્યારે આવી રહી છે. અને આ રીતે મકાઈને આપણે પ્લેટમાં કાઢી લેવાની છે. તમને કુકર પણ બતાવી દઉં, જરા પણ તમારું કુકર બળશે નહીં કે અંદરથી કુકર જરા પણ ખરાબ નહીં થાય. ખાસ જાડું કપડું લેવાનું, એને સારી રીતે ભીનું કરવાનું અને પછી આ રીતે મકાઈને ગોઠવી અને બાફી લેવાની. તો તમે જોયું ને, માત્ર દસ જ મિનિટમાં પોષક તત્વોથી ભરપૂર એવી મકાઈ આપણી બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મકાઈને જો તમારે ખાવાના ઉપયોગમાં લેવી હોય તો તમારે આ રીતે લીંબુ અને મીઠું અને મરચાંવાળું કરી મકાઈ પર ગરમ ગરમ હોય ત્યારે જ લગાવી દો, અથવા તો તમે આના દાણા કાઢી અલગ અલગ ફ્લેવરની જેવી લારી પર મળતી હોય એ રીતની મકાઈ પણ તમે તૈયાર કરી શકો છો. અથવા જો તમને ભાવે તો આ રીતે ચટપટા મસાલા સાથે મકાઈને તૈયાર કરી શકાય. આના પર તમે પેરી પેરી મસાલો પણ સ્પ્રિંકલ કરી શકો છો. થોડું બટર લગાવી પેરી પેરી મસાલો ઉમેરી દો તો એ મકાઈ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે હું તમને કેવી મકાઈ બફાણી છે એ પણ બતાવું. તો મેં એક ટુકડામાં મસાલા નથી લગાવ્યા એ તમને બતાવું. તો અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ એવા દાણા પણ સરસ બધા આખા રહ્યા છે, જરા પણ ક્યાંયથી દાણો બળ્યો નથી. અને તમે જુઓ, આ રીતે હું આંગળીથી પ્રેસ કરું ને તો એકદમ સોફ્ટ એવો દાણો તૈયાર થઈ ગયો છે. અને એનો સ્વાદ તો એટલો સરસ છે કે જો તમે એકવાર મકાઈ આ રીતે બાફી લીધી ને તો તમે ક્યારેય મકાઈને પાણી ઉમેરીને બોઇલ નહીં કરો કે પછી સ્ટીમરમાં સ્ટીમ પણ નહીં કરો.
મકાઈના દાણા કાઢી અને તમે આનું શાક બનાવી શકો છો અથવા તો તમારે જે પણ રેસિપીમાં મકાઈ વાપરવી હોય એમાં વાપરી શકો છો. એકદમ પરફેક્ટ એવી મકાઈ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો છે ને મકાઈ બાફવાની એકદમ નવી રીત. તમે આ રીત ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે મકાઈ કેવી રીતે બાફો છો એ પણ મને જણાવજો. તો અહીંયા ચટપટા લીંબુવાળા મસાલા સાથે આપણી ગરમ ગરમ મસાલેદાર મકાઈ તૈયાર છે. મને તો ભાઈ જોઈને જ ખાવાનું મન થાય છે, તો હું એક ટુકડો ખાવા માટે લઈ લઉં છું. પણ તમે આ રીતે આ મકાઈને બાફીને જરૂર ટ્રાય કરજો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો વધારેમાં વધારે શેર કરજો અને અને આને લાઇક કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી નવી જ રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.